હર્ષદભાઈ, ડોક્ટર નું દવાખાનું ક્યાં આવ્યું?
હા, શું થયું?
અલા, હું લગ્નમાં ગયો હતો ને તો હાવ હાવ જઈને વધારે ખાવી ગયું, ગેસ ને એવું થઈ ગયું.
એવું છે, ગેસ થઈ ગયો. જો અહીંથી આમ વરી જઈશ ને પછી હનુમાન દાદાની દેરી આવે, પછી જમણી બાજુ વરી જાજે, પછી અહીંયાથી એને મેરડીમાનું મંદિર આવશે, ત્યાં ડાબી બાજુ વરી જાજે એટલે સામી દુકાન આવશે, એની હામો હામો દે એમનું દવાખાનું. બરોબર?
સારું, thank you.
શું આવા નવા હાયલા આવે ભાયરું ના એમ ખા ખા ને ખા, પછી કે ગેસ થઈ ગયો. ગેસ ના થાય તો શું થાય હવે? આવા ને આવા જ હાયલા આવે.
ડોક્ટર સાહેબ, હાઈટ વધારવી છે.
હાઈટ વધારવી છે ને? શું લેવા તમારે હાઈટ ન વધતી?
હા ડોક્ટર સાહેબ, હાઈટ આમ વધે.
તમારે હાઈટ વધારવી છે ને? કઈ વાંધો નહીં, આપણે તમે માર્યા ગયા ને તમારી હાઈટ વધી જાય છે.
ડોક્ટર સાહેબ, આમ હાઈટ નહીં, આમ ઊંચી હાઈટ કરવી છે.
આપણે તમારે ઉપર હાઈટ વધારવી છે ને? કઈ વાંધો નહીં, આમને હે ને રાંધવા બાંધવો પડશે.
સાહેબ, તમે ગમે એ કરજો પણ મારી હાઈટ વધારી દેજો.
એટલે તમ તાર નહીં વધે, આને નહીં વધે ને તો છેલ્લે પગમાં બે ઈટું બાંધી દે વેલ્ડિંગ કરીને હું તમારી હાઈટ જ વધારી દઈશ, બરોબર? હાલો, હવે આવતો રહો દિવાલે. હાલો હાલો
હાથ લાવો તમે.
હાલો નેક્સ્ટ.
હવે મારે જાને એક મુંજારો થતો જ્યાં મારી નાખ જ્યાં નથી દવા બવા જ્યાં.
હાલો નેક્સ્ટ. હા ભાઈ, તમે ને એ પાછળ તું પેલા આવતો રે.
એટલે અમે કયા કેરોસીનની લાઈનમાં નથી આવી તો અહીંયાથી ના પેલા અમારો વારો લો ભાઈ.
એટલે ભાઈ એ નકરું પાય પાય કરશે, પેલા એનો વારો લઈ લેવા દો મને. હા, આવતા રહો. હાલો.
સારું લઈ લો, આમ તો એ મને જ મારી નાખશે ને ભાગી પાછી.
કેમ ભાઈ નકરો પાય પાય કરે છે કણે?
અલા સાહેબ, હું લગ્નમાં ગયો હતો ને ત્યાં હાવ હાવ જોઈને જાજુ ખાવી ગયો અને ગેસ ને નકરું પાય જ આવે છે.
જો હું ચેક કરી લઉં રહો. હા, એ રહ્યું ટેરેસ. ઓર આવતા રહો થોડા કાંઈ.
હા, ગેસ તો થઈ ગયો હો. ઝાડાનું શું હોય? ઝાડા થઈ ગયા. આ ઓલી બાસુંદીના ઘા, તમે બાસુંદી ખાઈ ગયા હતા ને વધારે, મને ખબર. કઈ વાંધો નહીં, અહીં સુઈ જવાનો. અહીં આવતો હાલો. ગેસનો બાટલો તમને ચડાવવો પડશે, વધારે થઈ ગયા ને ઝાડા એટલે. સુઈ જાઓ, કપડા કાઢી નાખો. પાછો તો એક વાર.
ਸਾਰੀ ਉਮਰ ਮੈਂ ਜੋਕਰ ਜਿਹਾ ਬਣਿਆ ਰਿਹਾ।
કઈ વાંધો હવે નો પાછો. ગેસનો બાટલો, અમારે ગેસનો બાટલો લાવવો પડશે. એમ. હા, તો હાથ રાખો, દબાઈ રાખો ને એમ. બસ, તમારો ગેસ છે ને ઓછો થઈ જાય છે હો. હાલો, આવા નવા હાઈ વધારે વાળા ના ગેસ બેસ કરી ઝાડા થઈ ગયા, આવા નવા પેશન્ટ હાલ્યા આવે. આની કરતા આપણો રાતનો ધંધો એક નંબર.
હા, વારો આવ્યો હવે, મારો વારો આવ્યો.
આવો, તમને શું થાય ભાઈ? બોલો હાલો.
આ સાહેબ યાર, રાતમાં આમ જો નકરું યાર મુંજારો મુંજારો થાય, ગભરામણ થાય, એમ તો અટેક બટેક નો યાર લાગતું નહીં રાત કાઢવું એવું કંઈક થઈ ગયું હોય.
કઈ વાંધો નહીં, તમે હર્ષદભાઈ આગળ આવ્યો ને આપણે GJ13YT ક્લિનિકમાં, બરોબર? તમારું બધું ઓકે થઈ જાય છે, બરોબર? ઊંઘ આવશે પણ તમે વાંહે 2000 વડા જીવશો. બીજું બોલો.
હા સાહેબ, આ યાર દવાખાના નામ કેમ આવું છે, GJ13YT clinic? શું આનો મતલબ તો કહો મને કઈ.
હા રહીને આમાં GJ13YT clinic, આ GJ13YT અમારી ચેનલ છે યુટ્યુબની, અમે યુટ્યુબમાં વિડીયો બનાવી, એટલે તમે બધા છે ને અમારી યુટ્યુબમાં ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.
વાંધો નહીં, આ તમારી ચેનલ છે ને હું મારા ભાઈબંધ સર્કલમાં બને ને એટલું કહી દઈશ બધાને કે સબસ્ક્રાઈબ કરો અને શેર કરી નાખો. હા, એ બધું તો ઠીક છે, આપણે ચેનલ પર, પણ આને કેમ આ બાટલો ગેસ નો ચડે છે?
એટલે એને ગેસ થઈ ગયો છે તો એને ગેસ નો બાટલો ચડાવવો પડે ને. ઓલું કેમ લોઢું લોઢાને કાપે એમ ગેસ ગેસ ને કાપે આપણે.
પણ આ ગેસ તો આમો ગેસ ચડશે નહીં એમાં કે એનો પેટનો ગેસ રહ્યો તમે કાઢીને આમાં નાખો.
નો ચડે હવે. ડોક્ટર તું કે હું? હું ને? હા ભાઈ.
હા, તમે સાહેબ જ છો ને, તમારે કોઈ સાંભળવું જ છે.
ખોલો મને, ખોલો, ખોલો મને, ખોલો. ક્યાંથી આયો? મને કેમ બાંધો? એ ખોલો.
એટલે ડોક્ટર એને શું બાંધ્યું એવી રીતના, એનું શું છે?
છે આ વધારે નું આ વધારે સારું છે. આડો ફાટે.
એટલે આ મોજ હશે એમને આમ ઈ મરી જાય છે ને હાઈટ વજન થઈ ગયા, દી ટૂંકા થઈ જાય છે. ઈ તો ટૂંકો હોય પણ દી ટૂંકા થઈ જાય છે. ફોલો એટલે ફોલો.
એની આમથી ટ્રીટમેન્ટ પૂરી થઈ ગઈ છે. હવે એને કાઢવાનું છે, રજા દેવાની જ છે. હવે દવા બવા એને લખી દઉં. હવે જો ભાઈ, તમારી આજની આ ટ્રીટમેન્ટ પૂરી થઈ, પ્રેક્ટિકલ તમારું પૂરું થઈ ગયું છે. હવે તમને જે દવા આપું ને દવા લઈ જાઓ અને રોજ છે ને ભગવાન માંથી દીવા અગરબત્તી કરીને 10 દાન પૂજા કરવાની. કેટલી દાન? હા, માળા કરશો ને તો જ મેર આવશે, બાકી નહીં ભેગું થાય. દવા તો લખી દઉં હું, દવા ને દુવા બે કરતા રહેજો, બરોબર? અરે ને આ કલાકે કલાકે લેતા રહેજો, અડધી અડધી હો, અડધી અડધી. અને આ તારે અત્યારે ખાઈ જવાનો છે, ખાઈ જાઓ, અત્યારે ખાઈ જાઓ ભાઈ. હે ને આ રહ્યું ને પગે હે ને આની માલિશ કરજો પગે, બરોબર? જાઓ હાલો, પૈસા લેતા આવજો, ચલો બાકીમાં રાખવાનું છે.
હા, બાકીમાં લખી નાખજો.
આ ડોક્ટર કંઈક વેમ જેવો લાગે, ખબર પડતી ના લાગતી. ઓલાને ગેસ નો બાટલો ચડાવ, ઓલાને બાંધ્યો તો ઓલાને કેટલી ટીકડીઓ આપી, કલાકે કલાકે લેવાનું છે. મને લાગે આ મારે ખોટી જગ્યા આવી ગયું.
હા, તમને ચેક કરી લે, બરોબર? હવે તમારી ટ્રીટમેન્ટ ચાલુ કરીએ આપણે.
અરે ડોક્ટર, અહીંયા ચેક કરાય,
એવું નથી, મૂંઝવણ તમને ક્યાં થાય?
મૂંઝવણ અહીંયા થાય.
અહીંયા થાય. સર તો એ થોડું થોડી તમને પણ તોય મને થોડું અઘરા જેવો કેવો લાગે હો.
આ તો ઓલા આ તમે ઓલામની જેવું લાગશો, ઓલા છોકરીઓ નાના નાના છોકરા જેવું.
એલા ઈ નથી, આ 1.5 લાખ રૂપિયા ઠેલી.
અરે મેં તમે એવું લાયક છો છોકરા એમ.
તું આગળ આમ તારી મારી વાત સાંભળ.
હા
તને હે ને આજ કંઈક ને બીજો વહીવટ જેવું લાગે મને, બરોબર? તારો મને લાગે કે દવા પતી જાય ને તો પતી જાય, બાકી તું રાતના ટાઈમે આવજે મારી આગળ, તારો કે 100% પતી જાય છે. તને કઈક બીજી અસર છે,
હા તો વાંધો નહીં, રાતે આવશે, રાતે આવશે, કઈ વાંધો નથી. દવા તો આપજો, ફેર કદાચ પડીએ.
દવા આપી દે થોડી અત્યારે, બરોબર?
હા આપી દો.
એમાં હે ને આ ટીકડી તોલાને દીધી. હાલો, એક એક ગ્રામ લઈ જાઓ, બરોબર?
મારે ચોખવા ક્યાં જવાનું એક એક ગ્રામ?
એ આમ નખ ભરાવ્યો એટલે 1 ગ્રામ જ નીકળશે.
એ વાંધો નહીં.
સિસ્ટમ મારે મારે. હાલો જાઓ, હાલો નેક્સ્ટ. બોલ ભાઈ, શું તને થાય હવે?
સાહેબ, થોડીક ધોરા થવાની દવા આપો ને, બહુ કારો પડી ગયો, છોકરી વાળા બધા ના પાડે.
કઈ વાંધો નહીં, તું તાર એવું હાલે રાખે. થોડી વારે મને 10,000 ના પાડી, પણ કેવું નહીં. જો રે ઉપર આનો બાટલો પતી ગયો હે ને સાઈડમાં આવો તો, બરોબર? હાલે સારું થઈ ગયું બધું, બરોબર? હવે તને ગેસ નથી થતો ને, મટી ગયો ને? હા ભાઈ, મને ખબર હતી ગેસ ને કાપે એટલે અઠે અઠે ગેસ નો બાટલો ચડાવ્યો હતો, મટી ગયો ને? હવે ચાલો.
સરકારી દવાખાનું હતું હો, ફી જમા કરાય ને. હા વારી
કેટલા દેવાના?
2000 રૂપિયા.
2000 તો નથી.
900 ગેસ નો બાટલો આવે. લાય ને નજર નજર મારી સામે.
નથી.
હવે આપણે ભાઈ તમારી ટ્રીટમેન્ટ ચાલુ કરી, બરોબર? આપણે તમારે ધોરું થવું હોય ને કઈ વાંધો નહીં, હવે તમે ધોરા કરશે. બે જ મિનિટ. આ રહ્યો ને આપણો દેશી પાવડર છે, ધોરું થઈ જાય કાંઈ થા આનાથી, કઈ વાંધો નહીં. હવે આને 2 કલાક રાખવાનું તમારે, બરોબર? 2 કલાક અને માથે 2 સેકન્ડ, બરોબર? 1 સેકન્ડ ઓછી થઈ તો ધોરા નહીં થાવ, કઈ વાંધો નહીં. હવે તમે આ થોડુંક ભરી દઉં, હું રહી થોડુંક ભરી દઈશ તમને હું, મોંઘામાં એટલે દેશી આવે. એ હું તને હે ને આ તને દવા ભરી દઉં ને લેતો જા, અને બીજી દવા તને લખી દઈશ. એટલે આપણી તારી હે ને
प्रभु हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
બહુ મોંઘી છે, ભલે આટલી ભરી બહુ મોંઘી છે, બરોબર? હાથીને મૂકી દો ખીચામાં, હાચવીને એને વાયલા ખીચામાં પડી જાય વાયલા. ભાઈ ચાલો, કઈ વાંધો નહીં. અને આ પાટો બાંધી દેવાનો, બરોબર? બરોબર. હાલો સટકો, હાલો એને ફી લાવો. હા, તમારે સરકારી દવાખાનું નથી, ઓલાને કીધું તારો હું બેઠો ને તોય લાયલ
એ બાકી.
એકી વાળામાં જ એને વધી ગયા. યાર નીકળે ઓઠાને તને ક્યાં ના પાડી કાર્યાધીમાં. હાલો ને બોલો ભાઈ, તમને શું તકલીફ? હાલો
સાહેબ, હું લ ન બોલી શકતો, એમાં તકલીફ પડે લ બોલવામાં.
હું
સાહેબ, હું રમકડા લ ન બોલી શકતો,
ર કે લ? રમકડામાં ર આવે.
આ રીતના બોલી શકતો હું.
ખ બોલો.
ખ
હવે ભ બોલો.
અ ખ લ.
હવે ખ બોલો. ર બોલો. ર બોલ.
ત્યાં બી નથી આવતું લ, એટલે તમારી પાસે આવ્યો હું.
કઈ વાંધો ના આવડતું ને?
ના, એ ના આવત.
રામાપીર બોલ.
રામાપીર.
મને લાગી તારી ધૂન રામા રે ધણી.
એટલે સાહેબ તમારી પાસે આવ્યો.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. આમ જીભ બહાર કાઢ. જીભે ર દોરી દીધો છે. હવે હવાર બપોર ને હા તને ત્રણ ટાઈપ ર દોરવાનો અને હાંજે એક ઊંઘમાં એક ર દોરી નાખવાનો ગમે નાખે, બરોબર? અને બીજી તને દવા લખી દઉં. અને હા, ખાસ યાદ રાખજે, ચાની ભૂકી રહે ને એ રોજ તારે હમણાં દવા લેવાની, બરોબર? રોજ તને દવા લખી દઉં હું જોઈ. હાલો હાલો.
સાચી નો.
હા.
અને લાવો ઓલો પૈસા.
તે ખાતામાં રખ નાખ્યો.
ખાતામાં હવે નહીં, ત્રણ જણા બાકી ગયા. આજ મારે ચા પાણી નથી ઘરે.
નથી.
એટલે ભાઈ ત્રણ જણા બાકી મૂકી ગયા, તું મને પૈસા દઈને ગયા તારે.
પૈસા જ નથી મારી પાસે.
આવા ના આવા કેટલા આયા નીકળ હાલ.
બોલો.
હવાના ત્રણ ચાર જણા, ચોથો જણા બાકી મૂકીને વહી ગયો. આની કરતા એમાં રાત નો ધંધો હારો, એમાં કઈ માથા કૂટ જ નહીં. એમાં ના પડે તો સામેથી ભાઈ ના ના એમ કે રાખો જ અમારા તરફથી, અમારા તરફથી. હા, આની કરતા રાત નો ધંધો હારો. હાલો હમણાં રાતે બેઠક કરવી જ પડશે.
એટલે અરે ડોક્ટર,
બોલ બોલ ભાઈ.
આ ડોક્ટર તમે શું દવા આપી? આ વૈધું એલા ઘટ્યું નથી કઈ, તમે કઈક ઈલાજ કરો.
એલા મેં તને કીધું તું તારે ન પતે ને તો આપડે આવજે, આપણે હાંજે કરી નાખીએ. આપણે હાંજે નહીં, અત્યારે જ આપણે બેઠક કરવી, બરોબર? તારા માટે થઈને સ્પેશિયલ જ. હાલો કઈ વાંધો નહીં ભાઈ. જો તમને તારે હે ને હું હાંજે બધી વિધિની બધી વસ્તુ લખી દઉં, એ બધી લેતા આવજો, બરોબર? ભૂલા વગર.